જો તમે બસ કે ટ્રેનમાં મુસાફરી કરતા હો અને તમને કોઈ ખાવાની વસ્તુ ઓફર કરે તો ચેતી જજો કારણ કે રાજકોટ પોલીસે એક એવા શખ્સને ઝડપી પાડ્યો છે જે લોકોને બિસ્કિટ ખવડાવીને બેભાન કરી દેતો હતો અને પછી લૂંટને અંજામ આપતો હતો આ કાળા નકાબ પાછળ લોકોને બેભાન કરી લૂંટને અંજામ આપતો આરોપી મહેન્દ્રસિંહ ચુડાસમા છે આ મહેન્દ્રસિંહ જુદા જુદા રૂટની બસમાં પેસેન્જર તરીકે બેસી અને બાજુમાં બેઠેલા પેસેન્જરોને દવા નાખેલા

તેની અટકાયત કરી અને તેની પૂછપરછ શરૂ કરવામાં આવી પૂછપરછના અંતે તેવું ધ્યાન પર આવ્યું કે ઊંઘની જે ગોળીઓ જે હોય છે તે આ ઈસમ મેડિકલ સ્ટોર ખાતેથી મેળવી તેની પેસ્ટ બનાવી એ પેસ્ટને બિસ્કીટ ઉપર ચોકડીને ત્યારબાદ જ્યારે એ મુસાફરી કરતા હોય ત્યારે પોતાની બાજુનો જે મુસાફરો હોય તેને બિસ્કીટ ખાવા માટે થઈને આપી અને બીજો પણ નાસ્તો કરાવી અને જેવો પેલો વ્યક્તિ જે છે એ ઘેનમાં જતો રહે એટલે એ સાથે જ તે એને લૂંટી લેતો હતો આ સમગ્ર બનાવની અંદર અત્યાર સુધીમાં એવું ધ્યાન પર આવ્યું છે કે પંદરેક જેવી એણે ચોરીઓ કરી છે આ પ્રમાણે લૂંટ કરી છે અને છ એક જેટલા ગુના દાખલ થયેલા છે જે છ ગુના રાજકોટ સિટીની અંદર ભુજ રાજકોટ ગ્રામ્યમાં અને સુરતની અંદર સરથાણા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે તમામ જે નાગરિકો છે તેમની અમારી ખાસ વિનંતી છે કે આપ સ્વરૂપ આ બાબતે વિશેષ તકેદારી રાખો હજારો વ્યક્તિ જ્યારે આ પ્રમાણે કંઈ ખાવાની વસ્તુ આપે તો એ ન ખાવી જોઈએ એ જે આપણો નિયમ છે તેનું પાલન કરો કારણ કે આમાં એવું ધ્યાન પર આવ્યું છે કે ચારથી પાંચ ઘેનની ટીકડીઓ તેની અંદર મેળવી દેતો હતો એક બિસ્કીટની અંદર અને તેના કારણે ઘણા વ્યક્તિઓ જે છે એ અડતાલીસ કલાકે તો અમુક લોકો તો દિવસે આવેલા છે એટલે તેના કારણે જાનનું જોખમ પણ રહેલું છે એટલે આ બાબતે વિશેષ તકેદારી રાખવા વિનંતી છે આ મોટાભાગે મુસાફરી કરતો એના બે મુખ્ય રૂટ હતા જેની અંદર રાજકોટ સુરત અને બીજો રૂટ હતો તેનો અમદાવાદ અને સુરતની વચ્ચેની બસિસ અંદર ઘણીવાર પેલા પાર્ટનર્સ જે બે સોફા હોય છે જેમાં બે લોકો સૂઈ શકે તો તેમાં જે પોતાની સાથેનો મુસાફર હોય તેને ચાય પાણી નાસ્તો અને બિસ્કીટ ખવડાવી ગેનમાં લાવી અને પછી લૂંટી લેવા મૂળ જે છે એ ડાકોર ની અંદર એની મેડિકલ સ્ટોર ની અને સોરી જ્વેલરી ની એની દુકાન છે કપડાની જ્વેલરી ની પ્રિસ્ક્રિપ્શન કોઈ એમની પાસે હતું કે બસ એ વગર પ્રિસ્ક્રિપ્શને તે દવા કેની દવા મેળવતો બિસ્કિટા બનાવો તો કઈ મળે કઈ એટલે એ જે છે એ રેગ્યુલર આપણો જે બિસ્કિટ હોયクリーム વાળો બિસ્કિટ એ બિસ્કિટ ની અંદર એ પેસ્ટ

પૈસા કમાવા માટે તંગી કરતા મુખ્ય મુદ્દો જે છે એ લોભલાલચનો તો બાકી એની પોતાની દુકાન પણ સારી ચાલે છે એ અહીંયાથી ગ્રીનલેન્ડ ચોકડી ની આસપાસ થી બેસવા જતો હતો ત્યારે